જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, તમારા બધાનું અમારા નવા એક બીજા વ્લોગમાં સ્વાગત છે. મિત્રો, આજનો વ્લોગ આપણે લગભગ બે વાગે સ્ટાર્ટ કરી રહ્યા છે, કારણ કે થોડી ઘણી આજે રીલો બનાવી છે. લગભગ દિવસની પાંચથી છ રીલો ઉતારી નાખી છે ભાઈ. અને આજે આપણે વિક્રમભાઈને એક સરપ્રાઈઝ ગિફ્ટ આપવાનું છે, બરાબર? જો તમને પહેલાં બતાવી દઈએ.
अभी मजा आएगा ना भिड़ो।
બાકી આવી રહ્યા વિક્રમભાઈ. અલા વિક્રમભાઈ, આ બાજુ આવો, આ બાજુ, આ બાજુ આવો.
બોલો.
હે અહીંયા બેસો તમે, બેસો બેસો.
આવું આવું.
અલ્યા કામ તો થશે મારા ભાઈ. જય શ્રી કૃષ્ણ,
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી. ખાઈને આયા?
હવ.
શું ખાઈને આયા?
કરેરી.
કરેલી. ચલો એક સરસ મજાનું પહેલા ગીત ચડાવી દો, પછી હું તમને આજે એક સરપ્રાઈઝ ગિફ્ટ આપી.
ના હોય.
અરે આ હું ના હોય યાર,
શું સરાવ કેવ?
એક દોસ્તી વાળું ચડાવી દો હેડો,
ભાઈ બન ભાઈ બનમાં ઘણો ફેર હશે રે, અમે ભાઈ બન કહેવાય જો.
પછી એક દર્પણ વાળું ચડાવી દો હેડો.
દર્પણ ઉપર દર્પણ, માત્રામાં પોની ઢગલો બે અને રોની રોની.
લ્યો તાને તમારા માટે ગિફ્ટ.
વાવ.
Thank you Babaji.
કેવું લાગ્યું ગિફ્ટ કે?
સારું.
તાન તું કહેતો હતો ને મને વોચ આલો વોચ આલો, સ્માર્ટ વોચ જોઈતી હતી ને તારે?
હવ.
હું જોઈતું તારે?
પાસપોર્ટ.
તાન પર તને મળી જ ને કે?
આ એકલું.
બીજું શું જોઈએ તાન? બીજું એ જોઈએ છે?
હવ.
અરે યાર બીજું તાર શું જોઈએ કે ખાલી મને? આ લે તાણ અત્તર, અત્તરની શીશી.
અંતર. અંતરની સીથી હે ભરેલી.
શું કહેવાય અત્તરની શીશી?
અંતરની સીથી ગહવાની.
અરે કોઈ કહેવત નહીં આવતી અત્તરની શીશી.
અંતરની સીથી હે ને, એ સોય સોટી ના જવાય, લગનમાં સોટાય.
હા વિક્રમ યાદ આવેલા ડાયલોગ?
હવ.
બોલ હેડ તાન.
અંતરની સીથી મેરીનો કોણ ડોન.
ડાયરેક્ટ ડોન લ્યા.
હા,
અત્તરની શીશી મેદીનો કોણ, તારા બાપાને જઈને કહે છે હું રોમપુરનો.
ડોન.
હા વિક્રમ ડોન.
હા, ચાલો, Bye bye, tata, see you.
ચલો બાય bye. આવું છે પછી આપણે એક વસ્તુ બનાવવાની છે, ટેસ્ટ મારવા આવજે હો ને.
આવું કે. હા હા.
તો ભાઈ આપણે આજે સરસ મજાનું ભાઈ આયોજન કર્યું છે, બરાબર? કારણ કે ઉત્તરાયણ આવી રહી છે તો આપણે મમરાના લાડુ બનાવવા છે અને ચીકી બનાવી છે. જો કે ઘેર જઈને જોઈએ ભાઈ કેવો માહોલ છે એ પ્રમાણે બનાવીએ, બરોબર? તો ગાઈસ ફાઇનલી આપણે આવી ગયા છીએ ઘેર અને આજે આપણે બનાવવાના છે ભાઈ મમરે કે લડ્ડુ. તો દેખો ભાઈ મમરા પણ લાવી દીધા છે. આને પહેલા આપણે એકદમ શેકી નાખીએ, બરાબર છે? મમરાને શેકતા પહેલા આપણે થોડું ઘી ગરમ કરી લીધું છે ભાઈ. એક બાજુ હાર્દિકભાઈ ગોળ મોરી રહ્યા છે, જુઓ આ એ અચ્છા વાંટી રહ્યો છે.
મોરે ને એને હું વાટી રહ્યો છું ભાઈ.
તો ચલો ભાઈ આપણે અંદર હવે ગોળ મિક્સ કરી દઈએ ભાઈ, એટલે કે એડ કરી દઈએ.
આ વિડીયો ખાલી એ પૂરતો નહીં મારા ભાઈ કે આપણે ખાલી મમરાના લડ્ડુ બનાવી લીધા, ખાઈ લીધા, પણ આપણે આ વિડીયો તમે એન્ડ સુધી જોજો ને એટલે તમને ખબર પડશે, બરાબર છે, કે ખાલી મમરાના લડ્ડુ બનાવ્યા છે અને કોને આપ્યા એ વધારે મહત્વનું છે મારા ભાઈ. અને આ સેવાના કોમમાં આજ તો હાર્દિકભાઈ પણ જોડાઈ ગયા છે.
હા હા હા
બાકી હાર્દિકભાઈ અને એમનું લેપટોપ બસ બે જ વસ્તુ સાથે એમનો પ્રેમ થઈ ગયેલો છે ભાઈ.
મોટા ભાઈની સાચી વાત છે.
જોઈ લો ભાઈ, એકદમ ગોળની ચાસણી તૈયાર થઈ ગઈ છે. શું કહેવાય આને?
ચારસો નહીં, સાચી વાત છે.
હા, તો ગાઈસ ફાઇનલી ભાઈ ગોળ એકદમ રેડી થઈ ગયો છે, એટલે કે ભાઈ ગોળ આપણી ભાષામાં બોલે તો. બાકી આપણે અંદર હવે મમરા નાખીએ. ના વખતે ના ભલે. હા ભાઈ ભાઈ, હવે આને છે ને આપણે આ રીતે મિક્સ કરતા રહેવું પડશે, એટલે હું યાર મસ્ત એકદમ લાડુ તૈયાર થઈ ગયો. અને આ લાડુ આપણે કને ખવડાવવાના છે એ તમે બધા બ્લોગમાં જતા ના રહેતા મારા ભાઈ. એટલામાં તમે બધા છે ને વિડીયોને લાઈક કરી દો, એટલામાં આપણા મમરા બની. અને બીજી પેટી નાખવામાં આવે એટલામાં, મતલબ બાપના આપણા નાખજો, હું કદાચ ઓવર ના થઈ જાય, બરાબર. ફાઇનલી લડ્ડુ બની ગયા છે ભાઈ. ભાઈ જુઓ તો ખરા લ્યા, બસ આને ખાલી છે ને અમે ગોળ ગોળ કરી નાખવાના છે. કેમ ભાઈ? આપણે આ લાડુ બનાવવાના માસ્ટર છીએ પાછા હો, કારણ કે આપણે વર્ષોથી બનાવતા આવ્યા છીએ, બનાવતા રહેવાના અને હું આવે આગળ પણ બનાવીશું, બરાબર છે.
આગળ પણ બનાવીશું.
કોઈ ગડબડ એવું લાગે, ચાલો હવે સારું સારું ચલો.
નથી ગડબડતી, સરસ છે.
જો બાજુમાં આપણે તપેલીમાં પાણી લીધું છે, કારણ કે પાણીમાં પહેલાં આપણા હાથ ભીંજાઈ નાખવાના અને પછી આના અંદર છે ને લડ્ડુ બનાવી દેવાના, બરાબર. કારણ કે લડ્ડુ એકદમ ગરમ અહીં તો આપણે છે ને પાણી લેવું પડે, બરાબર છે, ઠંડુ. મુહૂર્તનો પહેલો લાડવો તૈયાર થઈ ગયો છે, જુઓ ભાઈ હાથી કે બનાવ્યો છે.
જો બને છે કેમ ગેરેજમાં હશો.
ગેરેજમાં બને છે લાડવા.
આ તો બીજો તો બને છે જુઓ આ એ. અને પાછળ આપણી કેરમ એ કેરમ રાખી છે કે મને મારતા નહીં આવે.
એ અમદાવાદની અમદાવાદની કેરમ ભાઈ.
ગાઈસ ફાઇનલી આટલા લાડવા રેડી થઈ ગયા છે. જુઓ ભાઈ આખી થાળી પર આવી ગઈ છે અને બીજું પણ કામકાજ ચાલુ છે મારા ભાઈ, પણ આમાં થોડો પ્રોબ્લેમ આવી ગયો છે, બરાબર. એટલે લાડવો ખાય છે એટલે ભાઈ તો કેવો લાગ્યો
કામકાજ ચાલુ છે એટલે લાડવા મસ્ત લાગે લાડુ.
ખરેખર? ટેસ્ટ કેવો છે આમ? દુગનો દુગનો હમ ઘરે જોઈ ગયા એ તો.
ગળ્યો ગળ્યો.
લાડવા બની ગયા છે અને બહાર અમારે રોડ બને છે એ તમને બતાવું ભાઈ, કારણ કે લગભગ ખાસ પાંચ દસ વર્ષ પછી રોડ બની રહ્યો છે, બરાબર છે. એકદમ જોરદાર રોડ બનાવ્યો છે અને જે બધા કામ કરવા માટે આવ્યા છે ને એમને જ આપણે ભાઈ એક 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 લાડુ ખવડાવવાના છે. તો પહેલાં તમને રોડના દર્શન કરાવી દઈએ, બરાબર, કારણ કે વિદેશ જેવો રોડ બન્યો છે, એકદમ ટકોટક.
હાસી વાત, રોજ તૈયાર થઈ જશે. જુઓ મશીને ગોળ ગોળ ભમે.
જો મારા ભાઈ રોડ બને છે અત્યારે હાલમાં બધા મશીનો ચાલુ છે. આ જો અમારા ઘર આગળ રોડ બની ગયો છે, આ દેખો રોડ તો એક નંબર બન્યો છે મારા ભાઈ. અને મારા પપ્પા બે હિન્દુ જોઈ રહ્યા છે તું એ. હા એ જો તમને મશીન બતાવું કયા મશીનથી કોમકાજ ચાલે છે, તો એ આવી રહ્યું મશીન છે. હા બઢિયા છે, લડ્ડુ બનાવે. હા લે લેવો છે લડ્ડુ.
कॉन्टैक्ट करे, इसको दो दो लड्डू खिलाओ, इसको दो दो लड्डू खिलाओ, बहुत बढ़िया लड्डू है, इसको दो दो लड्डू खिलाओ।
ઠીક હે.
हाँ और खाना है। बाय बाय, लाइक करो, फॉलो करो, सब्सक्राइब करो।
હા હા, ખા લો ખા લો. ઠીક હે ઠીક હે. और इसको दो कॉन्ट्रैक्टर।
मैं मैं चार लड्डू खाए भैया।
તો ગાઈઝ જોરદાર ભાઈ લડ્ડુ ખવડાવી દીધા છે અને હાર્દિકભાઈ અને અમને બધાને બહુ મજા આવી ગઈ મારા ભાઈ. અત્યારે હાલ આપણે આપણા માટે થોડો નાસ્તો બનાવી રહ્યા છે, થોડા મમરા વધ્યા છે કે એટલે પૌવાન આપણે વઘારી દઈએ અને થોડો નાસ્તો કરી લઈએ મારા ભાઈ, બરાબર? હલકો ફુલકો નાસ્તો. ફાઇનલી ભાઈ મમરા તૈયાર થઈ ગયા છે, બરાબર છે. અને હમણાં ભાઈ હું મમરા ખાતો હતો કે થોડા ગરમ લાગતા હતા એટલે ફૂંક મારીને તે પૌવો જ ઉડી ગયો, બોલો.
有人。
તો ગાઈઝ મસ્ત મજાના ભાઈ મમરાના લાડુ ખવડાવીને આપણે અત્યારે હાલ ખેતરમાં આવ્યા છીએ. કીધું થોડી વાર ચક્કર બક્કર મારીએ, જો કે આપણે એકલા જ આવ્યા છીએ ભાઈ, કારણ કે અત્યારે સાંજનો સમય છે, લગભગ પાંચ જેવા વાગ્યા છે અને જોવાની કંઈક અલગ જ મજા આવી રહી છે, કારણ કે એકદમ લીલોતરી જ છે. તમને થોડો બતાવીએ મારા ભાઈ, તમારા ખેતરોમાં પણ આવી જ લીલોતરી છે, પણ આ તો કદાચ સિટીમાં જતા હોય, સિટીમાં રહેતા હોય, બરાબર છે, એવા લોકો આપણા વ્લોગ જોઈ રહ્યા છે, એમને તો આવું તો ભાઈ જોવા કોક જ ટાઈમ મળે, બરાબર છે. તો જોઈ લો ભાઈ, એટલા માટે આપણે આ વ્લોગમાં બતાવી રહ્યા છીએ. બાકી સરસ મજાનો નજારો છે એકદમ, મને મારી આંખેથી જોવાની કંઈક અલગ જ મજા આવી રહી છે, બહુ સારું લાગી રહ્યું છે, કારણ કે કૂણો કૂણો તડકો પડી રહ્યો છે. આ થમ તો સૂરજ છે અને જુઓ તો સામે છે ને ચાડીઓ દેખાય. આ વાત ચાડિયા છે ને પેલા જોવા મળતા હતા, આમ તો ખાસ જોવા નહીં મળતા. બાકી તમે જુઓ ભાઈ, ચાડીઓ ખતરનાક રીતે ઊભો કર્યો છે. દૂરથી તે એવું જ લાગે કે કોઈક માણસ ઉભરી છે. મને પહેલાં એવું લાગ્યું કે મારા કાકો ઉભર્યા છે, પણ આ તો કાકાનો લુગડો છે ને એક ચાડિયાને પહેરાવી દીધો. જોયા એ સાંજનો સમય છે ભાઈ અને બધા બગલા જોવા પાણી પીવા માટે આવ્યા છે, કારણ કે અમારા બાજુમાં જ નદી છે ભાઈ, સામે મસ્ત ડુંગર દેખાઈ રહ્યો છે. જો બધા બગલા ઉડી આયે, બગલા પણ એમના ઘરે જઈ રહ્યા છે. દેખો, આ વાહ ભાઈ વાહ વાહ ભાઈ, જોરદાર નજારો છે મારા ભાઈ, એકદમ સાંજનો સમય અને આ રીતે બગલા ઉડતા હોય. જુઓ મિત્રો, નવો રોડ બની ગયો છે ભાઈ. રોડ તો એક નંબર લાગે છે, આ એ જોણે વિદેશમાં હેડતા ને એવું લાગી રહ્યું છે. આપણો ભાઈ વ્લોગ એન્ડ કરવો હતો એટલા માટે આપણે સ્પેશિયલ ખેતરમાં આવ્યા હતા, કારણ કે ઘર આગળ રોડ બને છે અને રોડનું કામકાજ ચાલુ છે. રોડ તો મારા ભાઈ જોરદાર બનાવી દીધો છે અને આપણને પણ બહુ ખુશી છે, કારણ કે બહુ સમયથી બનતો હતો અને ફાઇનલી આજે બની જવાનો છે. બાકી વિડીયો ગમ્યો તો લાઇક કરી દેજો મારા ભાઈ, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને થોડો ઘણો સપોર્ટ કરો મારા ભાઈ. ચલો તાન, bye bye, take care and જય માતાજી.